ઈઝરાયેલે ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો કર્યા બાદ બંને દેશો વચ્ચે યુદ્ધની સ્થિતિ ઊભી થઈ છે. મળતી માહિતી મુજબ, ઇઝરાયેલે ઈરાનને પરમાણુ શસ્ત્રો બનાવતા રોકવાના ઉદ્દેશ્ય સાથે ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવાની જાહેરાત કરી હતી, જ્યારે ઇઝરાયેલી વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ શુક્રવારે દાવો કર્યો હતો કે ઈરાનના મુખ્ય પરમાણુ સંવર્ધન કેન્દ્ર નટાન્ઝ અને અન્ય સ્થળો પર હુમલો કરવામાં આવ્યો છે. આને ધ્યાનમાં રાખીને સરકારે ઈરાન અને ઇઝરાયલમાં રહેતા ભારતીય નાગરિકો માટે એક સલાહકાર જારી કર્યો છે. ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકોને બિનજરૂરી મુસાફરી ટાળવા અને સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરવાની સૂચના આપી છે. ઈરાનમાં ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ દ્વારા આ સલાહકાર જારી કર્યો છે. ભારતીય દૂતાવાસે પોતાની સલાહમાં નાગરિકોને સતર્ક રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ આપી છે. આ ઉપરાંત નાગરિકોને સતર્ક રહેવા અને દૂતાવાસના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર નજર રાખવા માટે કહેવામાં આવ્યું છે. સલાહમાં ભારતીયોને સ્થાનિક અધિકારીઓના સલામતી પ્રોટોકોલનું પાલન કરવાનું પણ કહેવામાં આવ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.